આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ પ્રથમ નવરાત્ર, ચૈત્રી નવરાત્ર. ચૈત્રી નવરાત્ર એટલે વાસંતી નવરાત્ર. નવરાત્રમાં નવ દેવીની દુર્ગાના નવ સ્વરૂપો અને ભગવતીની દસ મહાવિદ્યાઓની ઉપાસના કરવામાં આવે. નવ સ્વરૂપોની વાત કરીએ તો પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. અર્થાત આ નવદુર્ગાઓની સાથે દસ મહાવિદ્યાઓની પૂજા થાય છે. આજે આપણે વાત કરીએ દસ મહાવિદ્યાઓની. તો પ્રથમ આજનું નવરાત્ર એટલે શૈલપુત્રી નવરાત્રના આજના દિવસે આરાધના બે શક્તિઓની થઈ શકે છે. એક માં શૈલપુત્રની અને બીજું છે મહાવિદ્યા માં મહાકાલીની. પ્રથમ મહાવિદ્યા છે મહાકાલી. મહાકાલી દસ વિદ્યાઓમાં પ્રથમ સ્થાને વિરાજમાન છે. એમ કહેવાય છે દેવી ભાગવત મુખ્ય આધાર છે ભગવતીના સ્વરૂપને અને વર્ણનને સમજવા માટે. દેવી ભાગવત અનુસાર સર્વપ્રથમ ભગવતી મહાકાલી જ દરેક વિદ્યાઓની અને દરેક શક્તિની આદિશક્તિ છે. એટલે મહાશક્તિ તરીકે એમની ઉપાસના થાય. બે સ્વરૂપમાં મા પૂજાય છે, ઉગ્ર અને સૌમ્ય સ્વરૂપે. ઉગ્ર સ્વરૂપ અને સૌમ્ય સ્વરૂપ બે સ્વરૂપે માતાજીની આરાધના થાય છે. વિદ્યાપતિ ભગવાન શિવની અંતરંગ શક્તિ છે મહા મહાકાલી. ભગવતી મહાકાલી અનેક સિદ્ધિઓને પ્રદાન કરવાની સામર્થ્ય ધરાવે છે. ભગવતી મહાકાલી કાળ તત્વની પ્રદાત્રી છે. ભગવતી મહાકાલી વિદ્યાઓમાં આદિ છે. મહાકાલની પ્રિયતમા મહાકાલી શક્તિ. ભગવતીની આરાધના બે રીતે થાય છે, દક્ષિણ માર્ગ અને વામ માર્ગ. દક્ષિણ માર્ગ જેને સાત્વિક ઉપાસના કહેવામાં આવે છે, વામ માર્ગ જેને મલિન તત્વ દ્વારા ઉપાસના કરવામાં આવતી હોય છે. બે રીતે માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે. બંને સ્વરૂપે માની આરાધના થઈ શકે છે, બંને માર્ગે માની આરાધના કરવામાં આવતી હોય છે. માના બે સ્વરૂપ છે, રક્ત અને કૃષ્ણ. કૃષ્ણ સ્વરૂપ એ મહાકાલી, રક્ત સ્વરૂપ એટલે સુંદરી મહાત્રિપુર સુંદરી મા અંબા. આ સ્વરૂપમાં પૂજા થાય છે. દેવી ભાગવત ભગવતીના સ્વરૂપોને વર્ણન પૂજામાં સૌથી મહત્વનું સાધન છે દુર્ગા સપ્તશતી, જેને આપણે ચંડીપાઠ કહીએ. એમાં તેર અધ્યાયો છે ને પ્રથમ અધ્યાય એટલે પ્રથમ ચરિત્ર એ મહાકાલી ચરિત્ર. એમાં પણ માતાજીના સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. એમ કહેવાય છે કે શુંભ નિશુંભના અત્યાચાર થી બચવા દેવતાઓએ જે ભગવતીની આરાધના કરી એ મહામાયા મહાશક્તિ છે મહાકાલી. મધુ કૈટભના ત્રાસથી ભગવાન બ્રહ્માની બચ રક્ષા કરવા વાળી શક્તિ એટલે મા મહાકાલી. આદિશક્તિ મહાકાલી કહેવાય છે. દેવી સૂક્ત દ્વારા દેવતાઓએ ભગવતીની આરાધના કરી છે. દુર્ગા સપ્તશતીના પાંચમા અધ્યાયમાં દેવી સૂક્ત દ્વારા દેવતાઓએ ભેગા મળી ભગવતીની આરાધના કરી અને તે સમયે ભગવતી જગદંબા દિવ્ય સ્વરૂપ ધારણ કરી પ્રગટ થયા હતા અને એમના શરીરમાંથી એક અલૌકિક તત્વ જે શ્યામ વર્ણનું ભિન્ન થયું, જે કૌશિકી નામે જાગૃત થયું, એ કૌશિકી એ જ મહાકાલી મહાશક્તિ અને બીજું ગૌર સ્વરૂપ મહાત્રિપુર સુંદરીના સ્વરૂપમાં વિદ્યમાન રહ્યું. મહાકાલીની આરાધના ઉર્જાના સ્ત્રોત તરીકે કરવામાં આવે છે. ઉર્જા જ્ઞાનની દાત્રી છે, વિદ્યાની પ્રદાત્રી છે મહાકાલી. કવિત્વ, મેધા, શક્તિ, સામર્થ્ય આ બધી જ સ્થિતિઓની પ્રાપ્તિ મહાકાલીની આરાધનાથી પ્રાપ્ત થઈ શકે છે. કહેવાય છે મહાકવિ કાલિદાસે પણ ભગવતી મહાકાલીની જ આરાધના કરી હતી ક્રીમ બ્રિજ મંત્રનું ઉચ્ચારણ કરીને. મહાકાલી ઉર્જાનું પ્રારંભ અને પ્રતીક છે. મહાકાલીની આરાધના દ્વારા જીવનમાં ઉર્જાને પ્રાપ્ત કરી શકાય. તો મહાકાલીના કેટલાક વિશિષ્ટ મંત્રો છે. એ મંત્રોની વાત કરીએ તો સૌથી પહેલા મહાકાલીનો આ વિશેષ મંત્ર, જેનો જાપ કરવાથી મનમાં તમામ ભયનો નાશ થાય છે અને વ્યક્તિના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. મેધા, જ્ઞાનનો પ્રદાન કરવાવાળો મંત્ર ઓમ ક્રીમ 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 હુમ રીમ રીમ દક્ષિણે કાલિકે ક્રીમ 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 હુમ રીમ રીમ સ્વાહા. આ મંત્રના સવા લાખ મંત્ર જાપ કરવામાં આવે તો આ મંત્રની ઉર્જાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. માં મહાકાલીના આશીર્વાદ ફળે છે. વ્યક્તિના જીવનમાં ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય. ભગવતીને સુખડી અને શ્રીફળનો ભોગ ધરવાથી માં અત્યંત પ્રસન્ન થાય છે. સિંદૂર અને દેશી કંકુથી માની આરાધના કરવી જોઈએ. માની આરાધના કરવા માટે એકાક્ષરી મંત્ર છે ઓમ ક્રીમ. આ ક્રીમ બીજ મંત્રનો જાપ કરવાથી માં મહાકાલી જલ્દી પ્રસન્ન થાય છે, શત્રુઓ પર વિજયના આશીર્વાદ પ્રદાન કરે છે અને જીવનની નકારાત્મકતાઓને દૂર કરવામાં મંત્ર મદદરૂપ થાય છે. ભગવતીનું ધામ શાસ્ત્રો અનુસાર મણિદ્વીપ વર્ણવવામાં આવ્યું છે અને માતાજીની આરાધનામાં ઘણી વખત માતાજી પંચમુખી, દસમુખી પણ જોવા મળે છે. દસ મુખ અને પંચમુખી ભગવતીના સ્વરૂપોનું વર્ણન કરી તો પંચમુખ છે, જેના દસ હાથ વર્ણવ્યા છે. દસે હાથમાં માતાજી ઢાલ, ત્રિશૂળ, કટાર, અક્ષયપાત્ર, ધનુષ્ય, બાણ, કાતર, નાગ, ગદા, વેદ, ચક્ર, પાશ, વજ્ર અને શંખને ધારણ કરે છે. ભક્તોનું અભય કરવા વાળી છે. માતાજીની આરાધના કરવાથી મનોકામના પૂર્ણ થાય. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. આજના દિવસનો વિશેષ ઉપાય માં દુર્ગાની આરાધનામાં આજે ભગવતી મહાકાલીની આરાધના કરવી. પ્રથમ ચરિત્ર ચંડીપાઠનો પહેલો અધ્યાયનો પાઠ કરવાથી માના આશીર્વાદ આપને પ્રાપ્ત થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.